નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડર માત્ર ચારસો પચાસ રૂપિયામાં મળી રહ્યો છે. મિત્રો, રાજસ્થાનમાં નવી સરકાર બનતાની સાથે જ ભાજપે પોતાના ઘોષણાપત્રના વચનો પૂરા કરવાનું શરૂ કરી દીધું છે. રાજ્ય સરકારે મિત્રો સૌથી પહેલા સસ્તા સિલિન્ડર આપવાનો પ્રયાસ કર્યો છે અને મુખ્યમંત્રી ઉજ્જવલા, ખાસ મિત્રો મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આજે આ અંગે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે અને આ યોજનાનો અમલ ઠરાવ પત્રના વચન મુજબ કરવામાં આવશે. એટલે કે મિત્રો, રાજસ્થાનમાં નવી ભાજપ સરકાર બની છે અને ત્યાં ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવાની વચન આપ્યું હતું તે પૂરું કર્યું. સાથે જ મિત્રો, ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે તો ગુજરાતના લોકોને શું કામ ચારસો પચાસમાં ગેસ નથી આપવામાં આવી રહ્યો? આ એક મોટો પ્રશ્ન છે. તો મિત્રો, ગુજરાતના લોકોનું એવું કહેવું છે કે ગુજરાતમાં પણ ચારસો પચાસનો સિલિન્ડર ભાજપ સરકારે આપવો જોઈએ, કારણ કે ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને રાજસ્થાનમાં પણ ભાજપની જ સરકાર છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવામાનમાં રિવર્સ ગિયર આવ્યો છે. સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં પવનના સુસવાટા સાથે કડકડતી ઠંડી લાગતી હોય છે, જેની સરખામણીએ આ વર્ષે કંઈક ઉલટું જ થવાનું હોય તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમાબેન મોહંતીએ જણાવ્યું છે કે અઠવાડિયા સુધી વાતાવરણ શુષ્ક રહેશે, એટલે કે સૂકું રહેશે, તેમજ તાપમાન યથાવત રહેશે. સાથે જ મિત્રો, બે દિવસ બાદ તાપમાનમાં વધારો જોવા મળી શકે છે, એટલે કે મિત્રો ગરમીમાં વધારો થશે. ખાસ ઉત્તર પૂર્વીય પવનોમાં કોઈ પણ જાતનું જોર નથી. અને ખાસ મિત્રો વાત કરીએ તો અત્યારે શિયાળા અંતર્ગત કેટલાક હવામાન શાસ્ત્રીઓ વરસાદની આગાહી કરી રહ્યા છે, ખાસ ઉત્તરાયણ ઉપર. અને મિત્રો, મનોરમાબેન મોહંતી જેઓ હવામાન ખાતાના ડાયરેક્ટર છે તે એવું જણાવી રહ્યા છે કે આવનારા બે ત્રણ દિવસની અંદર તાપમાન ઊંચું જશે અને ગરમીની પણ મિત્રો ગરમીની અંદર વધારો થશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પોતાનું ઘર બનાવવા માટે સરકાર મોટી સહાય આપી રહી છે. મિત્રો, ઘર બનાવવા માટે ગુજરાત સરકાર આપશે તમને એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી મિત્રો તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજનાનો કંઈ પણ મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ તો મિત્રો આ યોજનાનો એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના નામ છે અને મિત્રો જેમાં તમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમને પહેલો હપ્તો સાઠ હજાર રૂપિયાનો, બીજો હપ્તો ચાલીસ હજાર રૂપિયાનો અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો આપવામાં આવે છે, જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. એકથી બે મહિનામાં તમે કરેલી અરજી પાસ થશે તેમ મિત્રો એ અકાઉન્ટ ઉપર જે તમે અકાઉન્ટ નંબર ફોર્મમાં ભર્યો હશે તે અકાઉન્ટમાં મિત્રો હપ્તા મળવાનું શરૂ થઈ જશે. અને જે પણ મિત્રો મિત્રો આ મકાન બનાવવાની અંદર આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો એક લાખ વીસ હજાર રૂપિયાના ત્રણ હપ્તા પેટે આ રકમ જે છે તે તમારા અકાઉન્ટમાં આવી જશે, તો તમે ફોર્મ ભરી શકો છો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધારે કેસો નોંધાયા છે. હાલ મિત્રો દેશમાં કોરોનાના નવા વેરિયન્ટ જે એન વનના કેસોમાં સતત ઉછાળો આવી રહ્યો છે, ત્યારે હાલ મિત્રો દેશમાં જે એન વનના એકસો નવ કેસો નોંધાયા છે અને આજે મિત્રો સૌથી વધારે કેસો ભારતમાં વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં નોંધાયા છે, જેમાં મિત્રો ગુજરાતમાં કુલ છત્રીસ કેસો છે, જ્યારે દક્ષિણી રાજ્ય કર્ણાટકમાં ચોત્રીસ કેસો, ગોવામાં ચૌદ, મહારાષ્ટ્રમાં નવ, કેરળમાં છ, રાજસ્થાન અને તમિલનાડુમાં ચાર ચાર કેસો સાથે મિત્રો કોરોનાના કુલ મિત્રો આજે વાત કરીએ તો એકસો નવ કેસો જોવા મળ્યા છે અને સૌથી વધારે ગુજરાતમાં કેસ નોંધાયા છે, એ મોટી વાત છે. અને મિત્રો દેશના કુલ સાત રાજ્યોમાં કોરોનાનો આ નવો વેરિયન્ટ ફેલાઈ ગયો છે. અને મિત્રો કોરોનાને લઈને નવી ગાઈડલાઈનો પણ અનેક રાજ્યો દ્વારા જાહેર કરવામાં આવી છે. વાત કરીએ તો કર્ણાટક રાજ્યમાં કોરોનાના ચારસો ત્રીસ એક્ટિવ કેસો છે, જેમાંથી ચોત્રીસ જે એન વન વાયરસના છે. આ સ્થિતિમાં મિત્રો રાજ્ય સરકારે નવી ગાઈડલાઈન જારી કરી છે, જેમાં મિત્રો વાત કરીએ તો સંક્રમિત દર્દીઓને સાત દિવસ સુધીનું આઇસોલેશન આપવામાં આવશે અને જાહેર સ્થળે માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ રાખવા અપીલ કરવામાં આવી છે. વૃદ્ધ લોકો અને બીમારીથી પીડિત લોકોને સાવચેતી રૂપે વેક્સિન લેવાની પણ સલાહ આપવામાં આવી છે, જેથી આ વાયરસથી બચી શકાય. અને મહારાષ્ટ્ર અને કેરળમાં પણ મિત્રો જે એન વનના નવા કેસો મળી રહ્યા છે. ખાસ મિત્રો કોરોનામાં જે રીતનું આઇસોલેશન જોવા મળતું હતું તેવા જ દરેક રૂલ રેગ્યુલેશન આ ગાઈડલાઇનની અંદર જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સેનિટાઈઝર અને માસ્કનો યુઝ કરવાનું કહેવામાં આવ્યું છે, વૃદ્ધ લોકોને વેક્સિન લેવાનું કહેવામાં આવ્યું છે અને જે પણ મિત્રો આ વાયરસથી સંક્રમિત થાય તેમને સાત દિવસનું આઇસોલેશન પણ રાખવામાં આવશે. મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ થઈ શકે. મિત્રો એક માહિતી મુજબ ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો નોંધાયેલા છે, તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોની માથે મિત્રો બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસના વર્ષ દરમિયાન એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે દસ માસમાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડની લોન ખેડૂતોએ લીધેલી છે. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર સુધીનું દેવું છે, એટલે કે મિત્રો માથે કરજ છે. અને દેવામાફી અંગે મિત્રો સરકાર તરફથી જ્યારે જ્યારે સવાલ ઉઠાવવામાં આવે ત્યારે સરકાર એવું કહે છે કે અત્યારે સરકાર પાસે કોઈ પૂરતું બજેટ કે ફંડ નથી ખેડૂતોનું દેવું માફ કરવા માટે. અને અન્ય મિત્રો જેવા કે રાજ્યો છે છત્તીસગઢ અને જ્યાં પણ મિત્રો અમુક અમુક કોંગ્રેસની સરકાર છે, તો કોંગ્રેસે મિત્રો એવું કહેલું છે કે ખેડૂતોની લોન અમે માફ કરી આપીશું. મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આટલા દિવસ બેંકો બંધ રહેશે. મિત્રો આગામી ગણતરીના દિવસો હવે વાત કરીએ તો મિત્રો વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત થવા જઈ રહી છે, ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે હવે જાન્યુઆરી માસમાં મિત્રો કેટલા દિવસ બેંકો બંધ રહેવાની છે તેની રજા લિસ્ટ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બહાર પાડી છે, તે મિત્રો આવો જાણી લઈએ. મિત્રો, આરબીઆઈની આ લિસ્ટ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ મહિના એટલે કે જાન્યુઆરી મહિનામાં બીજા અને ચોથા શનિવાર અને રવિવાર સિવાય કુલ અગિયાર દિવસ માટે બેંકો બંધ રહેવા જવા જઈ રહી છે. અને જેમાં મિત્રો જાન્યુઆરી મહિનામાં પ્રજાસત્તાક દિવસ સહિત ઘણા અનેકો તહેવાર, ઉત્તરાયણ જેવા તહેવારો આવે છે, જેને લઈને મિત્રો ટોટલ અગિયાર દિવસ બેંકો બંધ થવાની છે. તો મિત્રો તમે રજા યાદી જોઈને બેંક પર જજો, જેથી કરીને તમારે ધક્કો ના ખાવો પડે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવું આધાર કાર્ડ બનાવવું અઘરું પડશે. મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવું હવે પહેલા કરતાં લોઢાના ચણા ચાવવા બરાબર થઈ જશે. મોદી સરકાર આધાર કાર્ડ માટે નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. ખાસ મિત્રો, આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું રહેશે. એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. ખાસ મિત્રો, આ પ્રક્રિયા ફક્ત અઢાર પૂર્ણ અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે અને નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવામાં એકસો એંસી દિવસ જેટલો મિત્રો સમય લાગી શકે છે. એટલે કે મિત્રો હવે નવું આધાર કાર્ડ કાઢવું અઢાર વર્ષથી ઉપરના લોકો માટે લોઢાના ચણા ચાવવા બરાબર રહેશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે આવી ખુશખબર. મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે જે ખેડૂતને કે જે ખેડૂત કે જમીન ધારકની જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થયું હોય તો તે તમામ પ્રકારનું નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીન ધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરા વળતર મેળવી શકે. મિત્રો, આ વાત હું તમને ટૂંકમાં જણાવું તો કહેવા એમ માગે છે કે તમારી જમીનની અંદર અથવા તો તમારા ખેતરની અંદર કોઈ પણ વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઇન નાખેલી હોય અને જો મિત્રો તેનાથી તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું હોય તો મિત્રો તમે સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકો અને વીજ કંપનીઓ પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકો છો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારીઓ અત્યારે કરી રહી છે, કારણ કે મોદી સરકારની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા પાક વીમા કવરેજનો વ્યાપ વધારવામાં આવી શકે છે. મિત્રો, આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે. તે માટે મિત્રો આવી તૈયારીઓ અત્યારે હાલ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે મિત્રો ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે. ત્રીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના હિતમાં વાપરવામાં આવશે અને મિત્રો ખેડૂતો માટે આ વાત કરીને સરકારે ખેડૂતોને મોટી ખુશખબર આપી છે. કરીએ તો સરકાર બોલી તે કર્યું નથી. મિત્રો, વાત કરીએ તો ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ વિધાનસભાના અપાયેલા વચનોને યાદ કર્યા અને તેમણે જણાવ્યું કે સરકારે બે હજાર એકવીસના બજેટમાં કહ્યું હતું કે પાંત્રીસો કરોડ રૂપિયાની જાહેરાત કરીને જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને બે હજાર બાવીસનો અંત આવતા આવતા દિવસે વીજળી આપવામાં આવશે, પરંતુ મિત્રો હજુ સુધી વીજળી મળી નથી. મિત્રો, તમને યાદ હશે બે હજાર એકવીસનું જ્યારે ભાજપ સરકારે બજેટ બહાર પાડ્યું તેમાં જણાવ્યું હતું કે આ વર્ષ અને આવનારું વર્ષ એટલે કે બે હજાર બાવીસનું વર્ષ આવશે ત્યાં સુધીમાં મિત્રો જે છે તે ખેડૂતોને દિવસે વીજળી મળવાની શરૂઆત થઈ જશે. પરંતુ મિત્રો પાલભાઈ આંબલિયાએ કહ્યું કે બે હજાર બાવીસ જતું રહ્યું તેને પણ અત્યારે લગભગ એકથી બે વર્ષ થવા જઈ રહ્યા છે, હજુ પણ મિત્રો ખેડૂતોને દિવસે વીજળી નથી મળતી. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજનાનો લાભ લઈ લીધો તેવા દરેક ખેડૂત મિત્રોને વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે. જેમાં મિત્રો પ્રથમ યોજના છે Pm kisan સન્માન નિધિ યોજના અને બીજી યોજના છે મિત્રો પીએમ માનધન યોજના. ખાસ મિત્રો Pm kisan યોજના વિશે તમે જાણતા હશો, જેમાં વાર્ષિક છ હજાર રૂપિયાની ધનરાશિ બબ્બે હજાર રૂપિયાના હપ્તા પેટે ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે. બીજી તરફ મિત્રો માનધન યોજના વિશે જાણીએ તો માનધન યોજનામાં સાઠ વર્ષથી વધારે ઉંમરના ખેડૂતોને વાર્ષિક મિત્રો જે છે તે છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે અને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આમ ટોટલ વાર્ષિક છત્રીસ હજાર માનધન યોજનાના અને છ હજાર Pm kisan યોજનાના, આમ ટોટલ બેતાલીસ હજાર રૂપિયા દરેક ખેડૂતોને ઘરે બેઠા આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય છે, કારણ કે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થતો હોય છે અને ખૂબ જ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું તે પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે તેવી પરિસ્થિતિ છે. એટલે કે મિત્રો ખેડૂતો એમ કહેવા માંગે છે કે સરકાર તરફથી જે સહાય મળે છે તે તો માત્ર તેના ખેતરને સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે. બાકી મિત્રો બાગાયતી ખેતીમાં ખૂબ જ ખર્ચો થાય છે, જેમને લઈને અને ખેડૂતોની એમાં મહેનત પણ ખૂબ જ હોય છે, ત્યારબાદ પાક મળતા હોય છે, તો જેને લઈને મિત્રો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને નવ હજાર રૂપિયાનો હપ્તો મળી શકે. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો પંદરમા હપ્તા પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે, કારણ કે મિત્રો મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. ખાસ મિત્રો સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે અને કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિ રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. એવું મિત્રો કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરવા પર વિચારણા કરી રહી છે. જો મિત્રો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળમા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી દેશે અને આગામી એટલે કે સોળમો હપ્તાની રકમ સીધી વધેલી રકમ આવશે ખેડૂતોના ખાતામાં, જેનાથી મિત્રો ખેડૂતોને વાર્ષિક ત્રણ હજાર રૂપિયાનો નફો મળશે. એટલે કે મિત્રો ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાની બદલે હવે ત્રણ હજાર રૂપિયા મળી શકે છે. ખાસ મિત્રો તમને જણાવી દઈએ, સરકાર દ્વારા સત્તાવાર રીતે કોઈ જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ મિત્રો ચૂંટણી આવતા સરકાર ખેડૂતોને આવી કોઈ ભેટ આપી શકે છે અને જો આપશે તો મિત્રો અમે તમને સૌપ્રથમ જણાવી આપીશું.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને છ હજાર રૂપિયા સહાય જાહેર. મિત્રો, મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે, જેમાં કેન્દ્ર સરકાર આપશે છ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો, આ યોજના એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેથી કરીને મિત્રો ગરીબ વર્ગનો જો કોઈ પરિવાર હોય તો મિત્રો તેના બાળકને પણ સારું એવું ભરણ પોષણ મળી રહે. તે અંતર્ગત મિત્રો જે છે તે ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા પાછલા સમયમાં, જેમાં મિત્રો એના એક કાર્યક્રમમાં તેણે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. ત્યારે મોદીએ મિત્રો એક વાત કહી હતી જે ખાસ અગત્યની છે. મિત્રો, પીએમ મોદીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો ને છાસઠ રૂપિયા છે, તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા, બાંગ્લાદેશમાં આશરે સાતસો ને વીસ રૂપિયા, ચીનમાં તેની કિંમત એકવીસો રૂપિયા અને અમેરિકામાં આ કોથળીની કિંમત ત્રણ હજાર રૂપિયા છે. મિત્રો, યુરિયાની જે કિંમત અહીંયા બસો રૂપિયા છે, અરાઉન્ડ બસોથી અઢીસો રૂપિયા છે, તે જ થેલીની કિંમત મિત્રો પાકિસ્તાનમાં આઠસો અને અમેરિકામાં તો ત્રણ હજાર સુધી છે. મિત્રો, મોદીએ કહ્યું કે યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને સરકાર પરેશાન નહીં થવા દે. મિત્રો, તમે વિચારી શકો આપણી સરકાર યુરિયા કેટલું સસ્તું ખેડૂતોને આપી રહી છે. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સો રૂપિયાની નોટ શું બંધ થઈ જશે? મિત્રો, સોશિયલ મીડિયા પર સો રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સો રૂપિયાની જૂની નોટો બદલવા માટે કહ્યું છે અને મિત્રો તે હવે ચલણમાં રહી નથી તેવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ શું ખરેખર આરબીઆઈએ આવી કોઈ જાહેરાત કરી છે કે નહીં તે જાણીએ. મિત્રો, સોશિયલ મીડિયા પર સો રૂપિયાની જૂની નોટને લઈને કરાઈ રહેલા દાવાની એચડી ન્યૂઝની ટીમે તપાસ કરતા જાણવા મળ્યું છે કે આરબીઆઈ દ્વારા આવા કોઈ પણ પ્રકારની સૂચના આપવામાં નથી આવી. કેટલાક લોકો જે છે તે આ ફેક મેસેજને ફોરવર્ડ કરી રહ્યા છે. એટલે કે મિત્રો, આ ટોટલ આ સંપૂર્ણ પ્રકારે એક અફવા છે, આ કોઈ પણ સાચા ન્યૂઝ નથી. તો તમે જો આવો કોઈ સમાચાર સાંભળો કે સો રૂપિયાની જૂની નોટ બંધ થઈ જશે તો મિત્રો તેને ખોટા સમાચાર ગણજો, તે અફવા છે. અત્યારે કોઈ પણ એવો મિત્રો નિર્ણય નથી લેવાયો અને કોઈ પણ મિત્રો એવા પ્રકારના ન્યૂઝ પણ નથી આવ્યા, માટે આ એક અફવા સ્વરૂપે તમે લઈ શકો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો માવઠાને કારણે બ્યાસી કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. મિત્રો, બાવન હજાર બત્રીસ ખેડૂતોને આ નુકસાન થયું હોવાનું મનાય છે. મિત્રો, આ વર્ષના આંકડા છે. માવઠાના કારણે મિત્રો ડાંગ, પંચમહાલ, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, સુરત, નવસારી, તાપી, આણંદ, ખેડા અને રાજકોટમાં અસર થવા પામી હતી. કુલ મિત્રો બાવન તાલુકાના બે હજાર સાતસો ને પંચાવન ગામડાઓ અસરગ્રસ્ત થયા હતા.
તેમાંથી પણ મિત્રો સત્તરસો ને સુડતાલીસ ગામમાં કૃષિ પાકને નુકસાન થયું હતું. કૃષિ વિભાગની મિત્રો ચારસો ને સત્તાણું ટીમે બે હજાર ચારસો ને ચૌદ જેટલા ગામોમાં સર્વે કામગીરી કરી હતી, જેમાં મિત્રો જાણવા મળ્યું કે ટોટલ મિત્રો જે છે તે બાવન હજાર ને બત્રીસ ખેડૂતોને નુકસાન આવ્યું છે અને ટોટલ બ્યાસી કરોડ રૂપિયાનું મિત્રો નુકસાન જે છે તે માવઠાને કારણે આ વર્ષે થયું છે.